સુરતમાં વધુ એક ભૂઈમાનો વિજ્ઞાન જાથાએ પર્દાફાશ કર્યો છે. ભૂઈમા બનાવીને પૈસા કમાવવાનું સાધન બનાવવા સગીર દીકરીને બચાવી લેવાઈ છે. ત્રણ વર્ષની ઉંમરથી માતા પિતાએ માતાજીનો અવતાર કહીને દીકરીને ધૂણતા શીખવ્યું. છેલ્લા બારથી તેર વર્ષથી શ્રદ્ધાળુઓ સાથે છેતરપિંડી કરતા હતા. સગીરા ધૂણવાની ના પાડતા પિતા મારતા હતા માર. જ્યારે પરાણે ધૂણવાનું કહીને માતા પિતા સગીરા પર ત્રાસ ગુજારતા હોવાનું પણ સામે આવ્યું છે. લોકોના દુઃખ દૂર કરવાના નામે લોકો પાસેથી પૈસા પડાવતા હતા. વિજ્ઞાન જાથાએ પોલીસ સાથે મળીને આ ધતિંગનો ભાંડો ફોડી નાખ્યો છે.
ત્રણ વર્ષના હતા તે દિવસનું આ વસ્તુ કરાવેલું હતું.
કરાયું છે ને તને? પરાણે જ કરાયું.
ત્રણ વર્ષની હતી ત્યારથી આ કપડાં પહેર્યા, એટલે પછી મેં મને કોઈ જાતની ખબર પણ નથી.
શું થાય?
અને બધું મારા પપ્પા એને મને આંખમાંથી લોહી કાઢી નાખ્યા હતા.
તને હમણાં મારી મારી હતી? કોને મારી હતી? શેના માટે?
બસ મેં આ કપડાં કાઢી નાખ્યા ને એટલે. અને એમ કે કે પાંચ છ લાખ રૂપિયા તો મેં એ માણસ પાસેથી પડાવી લીધા, બરાબર. પછી પાછી દસ લાખની માંગણી કરી, એટલે કે કે હવે મારા મમ્મી પપ્પાની લોકો મને કરાવે તો પછી હું શું કરું?
કેજો હવે હો.
મને ખબર પડી એટલે મેં આ કપડાં કાઢી નાખ્યા.
સાંભળ, તારે કોઈથી સાંભળ સાંભળ.
ફરીથી મને મારીને આ કપડાં પહેરાવ્યા. એ માણસ પાસેથી હું ચાર પાંચ લાખ રૂપિયા લઈ પણ લીધા. અમારું ઉત્તરાયણ પોલીસ સ્ટેશન આખું ખીચામાં છે. આમને આ કરાવડાવો અને કપડાં ન પહેરાવો તો ખરાબ ખરાબ બોલે.